નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ એવી માહિતી છે જેને તમે ધ્યાનથી સાંભળીને તેનું પાલન કરશો તો તમારા જીવનમાં મોટો ફરક જોવા મળશે. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. લક્ષ્મી પ્રાપ્તિ માટેના સરળ ઉપાયો. નંબર 1, ઘરની સામે કચરાનો ઢગલો કે ઉકરડું ન થવા દેવું જોઈએ. નંબર 2, ઘરમાં બાવા, ઝાડા, કરોળિયા ન થવા દેવા જોઈએ. નંબર 3, પાણીનું માટલું, ઘડો, કળશ ક્યારેય ખાલી ન રાખવા. ખાલી હોય તો ઊંધા વાળીને રાખવા જોઈએ. નંબર 4, ઘરમાં પ્રવેશતા સાવરણી, સુપડી, બૂટ ન દેખાવા જોઈએ. નંબર 5, ઘરના દરવાજાને પગથી ક્યારેય ખોલવો અથવા બંધ ન કરવો જોઈએ. નંબર 6, સ્ત્રીઓએ ઘરની બહાર સગ પકડી ઊભું ન રહેવું જોઈએ કે ઉંબરા પર ન બેસવું જોઈએ. નંબર 7, નિયમિત ઝાપટ ઝૂપટ કરી કચરો કાઢવો જોઈએ. નંબર 8, સંધ્યા સમયે સીધો કચરો સાવરણીથી બહાર ન કાઢવો જોઈએ. કાઢવો જ હોય તો ઘરમાં જ સુપડીમાં ભરી ઘરની બહાર ફેંકી અલક્ષ્મી દૂર કરવાના ભાવથી જવા દેવો અથવા આળસ જાય લક્ષ્મી આવે એમ બોલી કચરો ત્યાગવો. નંબર 9, સાવરણીને ક્યારે પગ ન અડાડવો જોઈએ. સાવરણી પલંગ નીચે ન રાખવી જોઈએ. નંબર 10, ઘરના આંગણાને વાળી જોડી સાફ રાખવો. બગીચો હોય તો તેની સંભાળ લેવી જોઈએ અને દિવસમાં એકવાર બગીચામાં ફરવું જોઈએ. નંબર 11, ધોકો, પાટલો, સાવરણી ઊભા ન મૂકવા જોઈએ. નંબર 12, પથારીમાં રૂપિયા, પૈસા કે પવિત્ર માળા કે વસ્તુઓ ન મૂકવી જોઈએ. નંબર 13, રસોડું પાણીયારું ચોખ્ખું રાખવું અને ચિકાસ, એઠવાડ કે ગંદકી ન થવા દેવી જોઈએ. નંબર 14, રાંધવાના વાસણો, અન્ન ભરવાના કોઠારો, શાકની થેલી, પાણીના પાત્રો વગેરેને ક્યારેય ઘા કરી ન ફેંકવા જોઈએ. નંબર 15, છૂટાવાળ રાખી રસોડામાં ન પ્રવેશવું જોઈએ અને રસોઈનું કોઈ પણ કામ છૂટાવાળ રાખીને ન કરવું. નંબર 16, મેલા કપડાં કે વાસણો મૂકી ન રાખવા જોઈએ. નંબર 17, તિજોરી, કબાટ, ફ્રીજ વગેરે પગથી ન બંધ કરવા. નંબર 18, ખાલી તપેલી, તાવડી ચૂલા પર કારણ વિના ન રાખવા જોઈએ.
નંબર 19, એઠા હાથે બીજાને ન પીરસવું જોઈએ અને કોઈને એઠું ખવડાવવું કે ન ખાવું જોઈએ. નંબર 20, રાત્રે સાવ અંધકાર ન રાખવો, ડીમ લાઇટ અવશ્ય રાખવી. નંબર 21, જાડી ચુગલી, નિંદા કે પારકી પંચાયતમાં સમય ન બગાડવો. નંબર 22, રાત્રે પૂર્વ અને દક્ષિણ દિશા બાજુ માથું રાખીને સૂવું. સવારે ઉઠી ગુરુ અથવા કુળદેવીનું સ્મરણ કરવું. નંબર 23, હંમેશા મોઢામાંથી હકારાત્મક શબ્દો જ નીકળવા જોઈએ એનું ધ્યાન રાખવું. કોઈ પણ પરિસ્થિતિમાં સકારાત્મક અને પ્રસન્નતાપૂર્વક જીવવું. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.